હેલો વિદ્યાર્થી મિત્રો, Success Education ચેનલમાં આપનું સ્વાગત છે. આપણે ધોરણ 10ના મેથ્સ ગાલા અસાઇનમેન્ટ બુક 2025ના પ્રશ્નો સોલ્વ કરતા હતા. એમાં પ્રશ્નપત્ર બીજામાં વિકલ્પ પર આપણે 1થી 6 જોયા હતા. હવે એના પછી આવે છે ખાલી જગ્યા. ખાલી જગ્યામાં જુઓ સાતમી સાત શું કીધું કે 3 પ્લસ 2 વર્ગમૂળ 5 એ એક ખાલી જગ્યા સંખ્યા છે. સમય, અસમય કે ઋણ પૂર્ણાંક? જો સંખ્યા કઈ આપી છે? 3 પ્લસ 2 વર્ગમૂળ 5. પહેલી સંખ્યા રહી આ સમય સંખ્યા છે, 3 રહી સમય સંખ્યા, 2 વર્ગમૂળ 5 રહી અસમય. સમય પ્લસ અસમય કરો એટલે હંમેશા અસમય સંખ્યા જ મળે, એટલે આમાં જવાબ આવશે અસમય. અને અહીંયા જો 2 વર્ગમૂળ 5, વર્ગમૂળ 5 આવ્યો એ અસમય છે. ચાલો એના પછીનો આઠમો, દ્વિઘાત બહુપદી 4x વર્ગ માઇનસ 3x minus 7ના શૂન્યનો સરવાળો ખાલી જગ્યા છે. શૂન્યનો સરવાળો કીધો. પહેલાં તો જુઓ બહુપદી, એમાં એ બરાબર શું આપેલા છે? 4, બી બરાબર માઇનસ 3, સી બરાબર માઇનસ 7. શૂન્યનો સરવાળો કીધો એટલે શૂન્યનો સરવાળો એટલે આલ્ફા પ્લસ બીટા બરાબર માઇનસ બીના છેદમાં એ બરાબર માઇનસ બી એટલે કેટલા આપેલા? માઇનસ 3, તો માઇનસ 3 છેદમાં એ એટલે 4, માઇનસ માઇનસ પ્લસ 3ના છેદમાં 4, એટલે જવાબ આવશે 3ના છેદમાં 4. એના પછીનો ચોક્કસપણે ઉદ્ભવતી ઘટનાની સંભાવના ખાલી જગ્યા છે. ચોક્કસપણે ઘટનાની સંભાવના કેટલી થાય? તો કે 1. એના પછી આગળ cosec square theta minus cot square theta બરાબર 1. પણ અહીં જો પૂછ્યું હોય તમને cot square theta minus cosec square theta, ક્રમ ઊંધો છે. પહેલાં કોટ પૂછ્યો ને પછી કોસ. ગમે ત્યારે આવી રીતે ઊંધું પૂછે, પહેલાં કોટને કોસેક, તો એનો જવાબ થઈ જાય માઇનસ 1. કોસેક સ્ક્વેર થીટા માઇનસ કોસેકમાંથી કોટ હોય તો 1 અને કોટમાંથી કોસેક હોય તો માઇનસ 1. તો આનો જવાબ આવશે માઇનસ 1. વર્તુળને બે બિંદુમાં છેદતી રેખાને શું કહેવાય? વર્તુળને બે બિંદુમાં છેદે એને કહેવાય છેદિકા. શું કહેવાય? છેદિકા. ચલો એના પછીનો ચલો, એના પછીનો 12મો, જો અવલોકનો 7, 8, એક્સ, 11 અને 14નો મધ્યક એક્સ હોય તો એક્સ બાર બરાબર. પહેલાં તો જુઓ કેટલી સંખ્યા કીધી છે, 1, 2, 3, 4 અને 5 સંખ્યા, અને મધ્યક પણ આપી દીધો, શું એ એક્સ. એક્સ બરાબર શું થાય એ મેળવવાનું છે. તો આપણે સૂત્ર છે મધ્યકનું, એક્સ બાર બરાબર સિગ્મા એક્સ આઈ છેદમાં એન. એક્સ બાર આપેલો હોય એક્સ, સિગ્મા એક્સ એટલે બધાનો સરવાળો કરીએ, 7 પ્લસ 8 14, 15, 15 પ્લસ 11 26, 26 ને 14 40, એટલે 40 પ્લસ એક્સ છેદમાં એન એટલે કેટલી સંખ્યા, 1, 2, 3, 4 અને 5. 5 ભાગાકાર બરાબરની સાઈડ આવે તો ગુણાકાર, તો 5 ગુણ્યા એક્સ એટલે થશે 5 એક્સ બરાબર 40 પ્લસ એક્સ, પ્લસ એક્સ બરાબરની સાઈડ આવે તો માઇનસ 5 એક્સ માઇનસ એક્સ. 5 એક્સમાંથી એક્સ જાય એટલે 4 એક્સ બરાબર 40, તો એક્સ બરાબર 40ના છેદમાં 4, તો એક્સ બરાબર થશે 10, છેદ ઉઠશે 10 ચોક 40, તો જવાબ આવશે 10. તો એક્સ બરાબર મધ્યક કેટલો મળશે? 10. ચલો એના પછી હવે આવશે વિધાનો ખરા છે કે ખોટા. બે ધન પૂર્ણાંકો એ અને બી માટે ગુસા એ બી ગુણ્યા લસા એ બી બરાબર એ ગુણ્યા બી થાય. આ સૂત્ર જ છે કે ગુસા એ બી અને ગુણ્યા લસા એ બીનો જવાબ એ ગુણ્યા બી જ થાય. તો કે હા, તો આ વિધાન કેવું આવશે? તો કે સાચું વિધાન આવશે, સાચું. ચાલો એના પછી આકૃતિમાં કોઈ બહુપદી વાય બરાબર પી ઓફ એક્સના આલેખ આપેલ છે. આ કિસ્સામાં પી ઓફ એક્સના શૂન્યની સંખ્યા જુઓ, અહીંયા તમને કેના શૂન્યની સંખ્યા પૂછી છે? P of x, P of x એટલે એક્સ અક્ષને કેટલા બિંદુમાં છેદે એ આપણે જોવાનું છે. ઓકે, જોજો અહીંયા એક્સ અક્ષને કેટલા બિંદુમાં છેદે છે? અહીંયા એક જ છેદે છે, આ તો વાયમાં છેદે ને, તો શૂન્યની સંખ્યા 2 કીધી છે, પણ અહીં કેટલામાં છેદે છે? એકમાં. તો આ જવાબ શું આવશે? ખોટું. આ વિધાન કેવું આવશે? ખોટું. ચલો એના પછીનો આગળ 15મો, દ્વિચલ સુરેખ સમીકરણ યુગ્મ માટે એ વનના છેદમાં એ ટુ બરાબર. ચલો એના પછીનો 15મો, દ્વિચલ સુરેખ સમીકરણ યુગ્મ માટે એ વનના છેદમાં a two not equal to b વનના છેદમાં બી ટુ સ્થિતિમાં સુરેખ સમીકરણ યુગ્મ સુસંગત છે. હવે આપને ખબર છે ત્રણ કન્ડિશન હતી.
હવે આપને ખબર છે એમાં ત્રણ કન્ડિશન હતી, તો કે એ વનના છેદમાં A two not equal to B વનના છેદમાં B two not equal to C વનના છેદમાં સી ટુ. ત્રણેય not equal to હોય એટલે કેવી શરત થતી હતી? સુસંગત છે. એક સુસંગત નથી. ત્રણ શરતો હતી, તો ત્રણેય not equal to હોય એટલે શું આવે? સુસંગત છે. આપણે એ જ પૂછ્યું, તેના માટે શું આવશે? સુસંગત છે. ચાલો પછી 16મો, પ્રયોગની તમામ મૂળભૂત પ્રાથમિક ઘટનાઓની સંભાવનાનો સરવાળો 0 થાય. પહેલાં તો 15માં આપણે જો લખીને 15માં શું જવાબ આવશે? સાચો. યાદ કરો શું કીધું? પ્રયોગની તમામ મૂળભૂત પ્રાથમિક ઘટનાઓની સંભાવનાનો સરવાળો 0 થાય. તો જોવો અહીંયા, ચલો એના પછીનો 16મો, પ્રયોગની તમામ મૂળભૂત ઘટનાઓની સંભાવનાનો સરવાળો 0 થાય. તો આપને ખબર છે. ચલો જોઈએ આપણે P of A plus P of A bar બરાબર પ્રયોગ શું થાય? તો કે 1 થાય. પણ અહીં પ્રયોગની તમામ મૂળભૂત પ્રાથમિક ઘટનાનો સરવાળો કેટલો કીધો? એ 0. તો આ શું આવશે? વિધાન ખોટું. તો હવે આના પછી આપણે જોશું એક વાક્યના શબ્દોમાં જોડકા જોડો. એ વીડિયો પસંદ આવ્યો તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. આ પ્રશ્નપત્ર 2માં આપણે 2 માર્કના